ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલ અસામલી ગામમાં પાંચેક હજાર જેટલી વસ્તી છે. અહીંનો જાહેર રસ્તો તમે જોઈ શકો છો કે કેટલી ખરાબ પરિસ્થિતિમાં છે. લાગતા વળગતા અધિકારીઓને પંચાયતના સરપંચશ્રીએ લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરવા છતાં કોઈ ધ્યાને લેતા નથી. ફક્ત અસામલી ગામ નહીં, પરંતુ આજુબાજુના સાત જેટલા ગામના લોકો આ રસ્તે જતા હોય છે. તો આ બાબતે તાત્કાલિક યોગ્ય નિરાકરણ લાવવા લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Neeraj Makwana, Matar.
Neeraj Kumar Makwana, Gujarat crime news reporter. તમે જોઈ રહ્યા છો ખેડા જિલ્લાના માતર તાલુકાનું અસામલી ગામ, તેનો આ મેઇન રસ્તો, પાંચ હજારની વસ્તી, એક અસામલી ગામ નહીં પરંતુ આજુબાજુના સાત ગામ અહીંથી જાય છે. ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ લેખિતમાં તથા મૌખિકમાં આપ્યું છે, પણ સરકાર કોઈ આ રસ્તા બાબતે દ્રઢ આ રસ્તા બાબતે કામગીરી કરવા તૈયાર નથી. આપણે જો વાત કરીશું, ગ્રામજનો અહીંયા બે છે, બે ત્રણ જણા, એમની જોડે વાત કરીશું કે આ રસ્તા બાબતે તમને કહેશે બે શબ્દો. તમે આ રસ્તા બાબતે શું કહેવા માગો છો?
હા, આ રસ્તા ઉપર તો બધા ઘણા બધા સાધનો અવર જવર થાય છે, પણ આને કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. અને આનો મતલબ કે કામ કરવા તો સારું, આગળથી બધો સારો છે અને પાછળ અત્યારે ગામનું જે મેન સ્થળ છે અહીંયા આગળ, ત્યાં જ ખરાબ રોડ છે. અમારે અહીંયા આવવા જવામાં બાઇકો લઈને તકલીફ બહુ પડે છે, એટલે રસ્તો કરો તો બહુ સારું એમ.
તમે જોઈ રહ્યા છો, ગ્રામજનોની માંગણી એ છે કે આ રસ્તો તાત્કાલિકમાં બનાવવામાં આવે. તેમને ખેતરમાં જવા માટે, નોકરી ધંધે જવા માટે તકલીફ પડી રહી છે. આપણે બીજા એક બે જણા છે, તેમની જોડે પણ વાતચીત કરીએ. શું તમારું નામ શું?
અ, મારું નામ છે રાવળ રોહિત, ગામ મારું અસામલી થાય. આ જગ્યાએ જે છે જે આ રોડની અધૂરું કામકાજ બાકી મૂક્યું છે અને કે એમ કે સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચ એ બધા આગળ તાલુકામાં જિલ્લામાં એ કરેલી છે અરજી, એવું નહીં, પણ હજુ કોઈ નિકાલ આવ્યો નથી આ રોડનો. આ ગ્રામજનોને અવર જવરમાં અહીંયા બહુ તકલીફ થાય છે અને ચોમાસું આવે તો ચોમાસામાં તો અહીંયાથી નીકળાય જ નહીં, એ એવી પરિસ્થિતિ થઈ જાય છે. તો જેથી કે એ આ અ, કહેવાનો મતલબ એવો કે ઉપર દરખાસ્ત એવી છે કે જે જેમ બને એમ જલ્દી આનું નિરાકરણ કરાવે આ રસ્તાનું.
અહીંયા પાલ્લાથી અસામનો જે રસ્તો બન્યો છે તેમાં દોઢ કિલોમીટર જેટલો રસ્તો કામગીરી બાકી છે. લગભગ બેથી ત્રણ મહિનાથી કામગીરી બાકી છે. આખું ચોમાસું જતું રહ્યું છે. અહીંથી ગામ ગ્રામજનોને આવવામાં તકલીફ પડે છે. કોઈને હોસ્પિટલમાં તાત્કાલિકમાં જવાનું થયું હોય તો તો પણ આ રસ્તે બહુ તકલીફ પડે છે. આપણે બીજા એક બે ગ્રામજનો જોડે વાતચીત કરીશું, એ તેમની જોડે આપણે વાતચીત કરીશું. શું તમારું નામ?
મુકેશભાઈ મહેશભાઈ ભરવાડ. આસામલીથી જે પાલ્લા તરફ જતો રસ્તો છે એમાં વચ્ચે પાલ્લા અડધો સુધીનો બનેલો છે અને આ જે મેઇન તકલીફ ખાડાવાળો રસ્તો છે ત્યાં આગળ દરેક ખેડૂતને અને ગ્રામજનોને ખૂબ જ તકલીફ પડે છે. તો આ રસ્તાનું વહેલી તકે જેટલો નિકાલ આવે અને નવેસરથી બને અથવા આરસીસી બનાવે તો તૂટવાની બીક ના રહે, તો એ રીતે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત જેને લાગતા વળગતા અધિકારીઓ હોય એ આ રસ્તાને વહેલી તકે નિરાકરણ લાવે એવી અમારી ગ્રામના લોકોની માગણી છે.